આ તો
આ લોકોને મારા ઉપર હવના પહેલો પ્રતિબંધ કર્યો કે તમારે કોઈ ગીત ગાવો ને અમે આજના દાડા સુધી તો સાહેબ દારૂનું ગીત તો કદી ગાયું
ના, બીજા કલાકારની ભલે નહીં ગાય.
હવના પહેલા 17ની અંદર ભણો ભણો ભણ્યા વગર કોઈ નથી. આ બધા ગીતો મેં કરેલા, સમાજ માટે ગીતો ઘણા બધા મેં ગાયેલા છે.
હા, ગાય હોય વાત.
બરાબર, આપણે બેવફા ના ગાય, બધું ગાયું છે, નહીં ગાયું એમને જેવું પબ્લિકને મનોરંજન એ પ્રમાણેનું આપણે ગાયું છે. પણ સમાજ માટે આપણે ઘણા બધા મેસેજ કર્યા છે, ઘણા બધું ગાયું છે, ઘણું બધું કર્યું છે, નહીં કર્યું હોય નહીં. 4-4 કલાક પબ્લિકને બેહારી રાખી છે આપણે મિટિંગમાં. અને જે મિટિંગમાં મેં હાજરી નહીં આલી, મારી પાકીટું, મારા લાયસન્સ અને મારા હંગાત જે હતા ને રોમાપીરની સોગન મિટિંગમાં મોબાઈલ ઉધી કાઢી લીધા, ખોવાઈ ગયેલા છે. આ મારી પોતાની વેદનાઓ છે.
અને
કોઈ બી પોતાની રોજગારી કેવી રીતે બંધ કરી નાખે યાર.
આ તો શું કહે ખબર છે કે તમે ગીત ખરાબ વગાડો, એટલે આપણે ગીત ખરાબ નીકળે સરકાર પરમિશન આલે તાર વગાડે છે.
ગાય તાર આવે ને ખરાબ.
એમ તો થોડું વાગે છે યાર.
એમની આખો દાડી બદલે પાર્ટી આવે તો કોઈ બીજું પાર્ટીને અમે પેલો ગીત
સરકારને કે તારે સીધો બંદોબસ્ત કરી નાખો.
તમે તાર આ લોકો છે જો એમનાથી જે થાય એવું નહીં. જીઓ વાળા 300 રૂપિયા લે કે નહીં, બરાબર? એકતા કરો કે એક જીઓનું કોઈ ગામમાં ટાવર નહીં રહેવા દે, 100 રૂપિયા રિચાર્જ ના નહીં કરે તો ના થાય, એનાથી આ થાય એવું જ નથી, બરાબર?
ના.
150 ઘર તૂટ્યો, કેટલો 150 ઘર તૂટ્યો નતું એનાથી થાય એવું કોઈ ઉભા રહે?
પણ આ નાયતાના અંદરમાં કોણ પ્રોગ્રામ કરવા ગયું ભાઈ? તમે જતા આ જતા નાયતાના અંદર પ્રોગ્રામ કર્યો, બરોબર? ભાઈ નાયતાવાળા કે ભાઈ મારે ભાઈ 51,000 રૂપિયા આલવા છે, બરોબર? 51,000 રૂપિયા આલવા છે સમાજવાળા કે, પણ મને એવું તમે લીખી દાવ કે 10 વર્ષ સુધી આ સાઉન્ડ આ ગામમાં ના વાગવું જોઈએ, બરોબર? અને હું મારી માતા 51
અમે એમ કીધું, અમે અમારે આ પર્સનલ આવ્યો, અમારા જે અવસર કરવાનો હતો, જે ઘર ધણી છે એ ઘર ધણી ગોમ ભેળું કરવાનું આયોજન કર્યું, જે માલિક છે એ વ્યક્તિ આયોજન કર્યું ને એટલે પછી ગોમવાળાને કીધું કે અમારે આવી રીતના કરવું છે, પણ તમે એવું લખાણ કરી આલો કે આજ પછી આ પ્રશ્ન બીજે કોઈના જગ્યાએ ના થવો.
હા હા કરવું ના બરોબર
એકે ઊભા ના રહ્યા.
ના જ રે ને
અને એ જ લોકોને બધાના સમાજવાળાને ફોન કરીને બોલાયા છે. કદાચ એ લોકો અમને આવીને કીધું હોત ને અમે ગોમવાળાને કેવું ના માન્યું હોય ને તો બહાર ના આવે.
તો બરોબર છે. હા હા, વાત સાચી.
હા
આ તો એમ કીન કર્યું છે,
હા, અને એને બીજા ગમે તે જગ્યાએ સોગન ખોય, મન કોઈએ કીધું હોય તો ને હું કહું
બરોબર બરોબર.
જે સત્ય છે એ તો કહેવાનું ને. આ લોકો ગમે તે રીતે સડે મેરે ગદ્દાર ને નીચ ને આ તો લ્યા શબ્દો છે બોલવા માટે. હે
એ લખવા વાળા તો આવી જ નહીં હોય.
હા
એ બીજું કોઈ નહીં, પતું હેડે ને એટલે કાપવાની વાતો કરવાની, બીજું કોઈ ના.
આવો. એટલે આ તો બોલાવે છે ઘણું બધું, આપણે બોલાવરાય નહીં ભાઈ, ભૈયાના પગ ખેંચા કોઈ ફાયદો નથી.
જે બંધારણ કરવાનું છે એ કરો, બીજું
હમ
જે કમાશે ને કમાવા નહીં જેવું.
હવે મત કહેવા ભાઈ ના સમજતો એ હા જેમ જેમ
સરકારને મળે રે.
છોકરા નેગેટિવ ગાળો બોલે છે સોશિયલ મીડિયા, કોઈ નેતાએ કે કોઈ સમાજના આગેવાને એનો મુદ્દો કે હોદ્દો ઉઠાયો નહીં કે ભાઈ આ ખોટું છે.
હા આ બંને કોઈ ના આવે,
એમને જોઈને 1000 છોકરા બગડે, કોઈ નહીં કીધું.
બગડે બગડે બગડે.
અને એ પ્રશ્ન હું ઉઠાવવા જોત ને તો લોકો મને કહે કે તમારી પર્સનલ દુશ્મની, એટલે મેં આજના દાડા સુધી કીધું નહીં.
હા, ખોટા કેવા કેવા વિડીયો મિલે ખબર? આ પેલું કેમ કે બોલો, શું કહેવાય?
ભમાવે મેળા.
મેળા
એ આ ખોટું જ છે કે
ઓહો, આપણી સમાજનો મોણો પાછો.
આપણે હા મારા આપણે ઠાકોર.
15 દાડા હેડી રહ્યું.
આપણી સમાજનું નામ બગાડ્યું એને તો.
આપણે ઠાકોર સમાજની
અહીંયા પેલું શું આવ્યું છે? સપોર્ટ કરે છે અને સમાજની વાતો કરવા આવે છે. બોલો, હે?
સાચી વાત.
24 કલાક વ્યક્તિ બલાત્કારી હંગાત લઈને ફરે રહ્યો છે, એ સમાજની વાતો કરે દાડો ઉગે. હા, ના ના, આપડે કોઈનું નામ નહીં.
સમજવાળા સમજી.
ના ના, કોઈનું આપણે જો નામ લીધું કોઈનું.